ડાંગ જિલ્લામાં સાપુતારા ખાતે અંધારપટનું વહીવટ હોતા હૈ ચલતા હૈ. ડાંગ વહીવટીતંત્ર શું આ નવું કારખાનું? સાપુતારા નોટિફાઈડ વિભાગ પાસે એકમાત્ર મિની ફાયર ફાઇટર છે. જાહેર સ્થળો, વિવિધ એક્ટિવિટીના સ્થળો પર આગ લાગવાની ઘટના કે કોઈ અગમ્ય દુર્ઘટના બનશે તો જિલ્લા તંત્ર કઈ રીતે કાબૂમાં લેશે? સાપુતારામાં ટેબલ પોઈન્ટ, સાંઈ બજાર, સનરાઈઝ પોઈન્ટ, સનસેટ પોઈન્ટ, નોટિફાઈડના શોપિંગ સેન્ટર જેવા સ્થળોએ પ્રવાસીઓને ગરમ નાસ્તા માટે ગેસના સિલિન્ડર સાથેની લારી ગલ્લી, થાપા અને ફાયર સેફટી નથી. અકસ્માત સર્જાશે તો મોટી જાનહાનિ થવાની ભીતિ છે. વેકેશન તથા શનિ રવિની રજા અને સિઝનમાં હોટલો અને વિવિધ એક્ટિવિટીના સંચાલકો નિયમોને નેવે મૂકી પ્રવાસીઓના જીવના જોખમની પરવાહ કર્યા વગર બંને હાથથી રૂપિયા ભેગા કરે છે. રાજ્યભરમાં પ્રવાસન જાહેર સ્થળો પર અકસ્માતો થતા નિર્દોષ લોકોએ જીવ ગુમાવવાનો વારો આવતા રાજ્ય સરકારે જાહેર સ્થળો ઉપર જ્યાં ભીડ હતી ત્યાં એનઓસી તપાસી ફાયર ફાઇટરની સેફટી સુવિધા તપાસવા માટે આદેશો કરવા છતાં ડાંગના પ્રવાસન સ્થળ સાપુતારામાં નોટિફાઈડ પાસે મિની બંબા સિવાય ફાયરની કોઈ સુવિધા ન હોવા છતાં સાપુતારામાં જાહેર સ્થળોએ અને વિવિધ એક્ટિવિટી ચાલુ રહેતા પ્રવાસીઓના જીવ સામે જોખમ છે. આગની મોટી દુર્ઘટના થશે તો વહીવટીતંત્ર ફાયરની સુવિધા ક્યાંથી પૂરી પાડશે? ડાંગ દરબાર વખતે valsad, Bilimora, Surat, Tapi જિલ્લામાંથી ફાયર ફાઇટરો.